અને ત્યારબાદ આજનો ખૂબ સેન્સિટિવ મુદ્દો કે જેના પર ચર્ચા કરીશું ને એ મુદ્દો છે ઉત્તર પ્રદેશના બાંદા જિલ્લામાં તૈનાત એક મહિલા સિવિલ જજે ચીફ જસ્ટિસ પાસે ઈચ્છા મૃત્યુની માંગ કરી છે. આ માટે તેમણે ચીફ જસ્ટિસને પત્ર લખ્યો. મહિલા ન્યાયાધીશ અર્પિતા સાહુ કે જેમનો આરોપ છે યુપીના બારાબંકી જિલ્લામાં પોસ્ટિંગ દરમિયાન જિલ્લા ન્યાયાધીશે એને શારીરિક અને માનસિક રીતે ત્રાસ આપ્યો હતો. જિલ્લા ન્યાયાધીશે પણ મહિલા સિવિલ જજ પર રાત્રે મળવાનું દબાણ કર્યું હતું. મહિલા ન્યાયાધીશનો દાવો છે કે તેણે જિલ્લા ન્યાયાધીશ વિરુદ્ધ ફરિયાદ પણ કરી, પરંતુ કોઈ સુનાવણી નહોતી થઈ. મહિલા સિવિલ જજે ચીફ જસ્ટિસને લખેલા પત્રમાં લખ્યું છે, આ પત્રમાં એ દર્શાવ્યું છે તેમના દ્વારા કે હું આ પત્ર ખૂબ જ દુઃખ અને નિરાશાની સાથે લખી રહી છું. આ પત્ર હું મારી વાર્તા અને પ્રાર્થના આ પત્ર થકી વ્યક્ત કરવા માંગુ છું. આ સિવાય મારો બીજો કોઈ હેતુ નથી. મારા સૌથી મોટા વાલી સીજીઆઈ કે જેમને પત્ર લખ્યો, મને મારા જીવનનો અંત લાવવાની પરવાનગી આપે. ઇમોશનલ સ્ટેટમેન્ટ પણ તેમના દ્વારા લખવામાં આવ્યું છે. તેમણે લખ્યું કે ભારતમાં કામ કરતી મહિલાઓને હું કહેવા માંગુ છું કે જાતીય સતામણી સાથે જીવતા શીખે. આપણા જીવનનું સત્ય છે. હું ન્યાયાધીશ છું, હું મારા માટે નિષ્પક્ષ તપાસ નથી કરી શકી, ચલો ન્યાય બંધ કરી દઈએ. વિચારો એ વ્યક્તિ કેટલી હદ સુધી કંટાળ્યું હશે કે તેમના દ્વારા આ પ્રકારના સ્ટેટમેન્ટ લખવામાં આવી રહ્યા છે. એમણે કહ્યું કે હું બધી સ્ત્રીઓને પોતાનું રમકડું અથવા નિર્જીવ પદાર્થ બનીને જીવવાની શીખવાનું સલાહ આપું છું. તો મહિલા જજ દ્વારા આ એક પત્ર લખવામાં આવ્યો છે. પત્ર ખૂબ વધારે ઇમોશનલ છે અને પત્રમાં અનેક વાતો, અનેક ટીકાઓને તેમના દ્વારા ટાંકવામાં આવી છે. ત્યારે અમારો આ મેટર, આ મુદ્દો લેવાનો આશય એકમાત્ર એ જ છે કે મહિલા જજ, તમે એ જજ એ પદની ગરિમા એકવાર વિચારી લો કે એ કઈ લેવલનું ઉપરનું પદ છે. જો એ પોતે ન્યાય નથી મેળવી શકતા તો વિચારો જનતાની, સામાન્ય જનતાની સ્થિતિ શું હશે. યુપીમાં મહિલા જજની ઈચ્છા મૃત્યુની માંગ કરી છે તો એક સામાન્ય નાગરિક કે જેને ન્યાય માટે તડફડિયા મારતો હોય છે એની પરિસ્થિતિ શું હશે? સીજેઆઈએ મહિલા જજના પત્ર બાદ સ્ટેટસ રિપોર્ટ પણ માંગ્યો છે. સુપ્રીમ કોર્ટના સેક્રેટરી જનરલે સ્થાનિક પ્રશાસનને ઢંઢોળ્યું છે. ઉત્તર પ્રદેશના બાંદાની અદાલતનો આ ચોંકાવનારો કિસ્સો, મહિલા જજે સીજેઆઈ પાસે માંગ કરી હતી અને એ ઈચ્છા મૃત્યુની માંગ છે. પોતાની સાથે અદાલતમાં શારીરિક શોષણનો આરોપ કર્યો છે. એમણે લખ્યું કે હું ખુદ ન્યાય આપું છું, પરંતુ હું જ અન્યાયનો શિકાર બની છું. પત્રમાં પોતાની સાથે બનેલી ઘટનાનો તેમણે ઉલ્લેખ કર્યો. સાત ઓક્ટોબર બે હજાર બાવીસની ઘટના હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેમના દ્વારા આ પત્રમાં. એટલે આ પત્ર લખવામાં આવ્યો, ઈચ્છા મૃત્યુની માંગ કરવામાં આવી. ખરેખર આ ખૂબ શરમજનક ઘટના કહી શકાય, ઈચ્છા મૃત્યુની માંગનો મામલો. પરંતુ સવાલ સૌથી મોટો એ થઈ રહ્યો છે કે આખરે એકવાર વિચારી જોજો, દેશના સામાન્ય જનતા, સામાન્ય નાગરિકોની પરિસ્થિતિ શું હશે?